મારું ગામ વડોદ, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ પટેલ કાળુભાઈ પૂંજાભાઈ. મોબાઈલ નંબર છે નવ્વાણું સાત ચુમ્માલીસ ડબલ જીરો એકો છવ્વીસ. હું બાર તેર વર્ષથી રાસાયણિક દવા ખાતર વગરની ખેતી કરું છું અને આ અમારી હળદર છે. છઠ્ઠા મહિનાની છઠ્ઠી તારીખે આનું વાવેતર કરેલું છે. ખરેખર તમને કહું કે જે ખેતીને બચાવવા માટેનું જે અભિયાન સરકારશ્રીએ ઉપાડ્યું છે કે ઝેરમુક્ત ખેતી કરવા માટે થઈને, ત્યારે આ ઝેરમુક્ત ખેતીનો સંકલ્પ લઈને હું મારી જમીનમાં ઝઝૂમું છું અને તેની સોએ સો ટકા ધરતી માતા મને રિસ્પોન્સ આપે છે. એ આપ નજરે તમે જોઈ શકો છો કે આ ધરતી માતાનો રિસ્પોન્સ નથી તો બધું શું કે આવી ડીએપી, યુરિયા ઠેલીઓ ઠેલીઓ ઠલવાનું તો આવી સાયનેસ ન આવે. આ બાર વર્ષથી આ ખેતરની અંદર એક ઝેરનું ટીપું પણ આપણે નાખ્યું નથી. ત્યારે ખરે વળી વળીને કહેવાનું મન થાય કે માણસને ઝેરમુક્ત ખેતી કરવી છે તો કંઈક થોડોક સંકલ્પ સંકલ્પ કરવો પડશે અને તેની સાથે એક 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 આયામો જે નક્કી કરેલા છે, ઘન જીવામૃત છે, બીજામૃત છે અને ઘણા બધા એમાં આયામો છે, તે આચ્છાદન કરવાનું આવે તો આપણી પ્રાકૃતિક ખેતી આપણે કરશું ને તો જ આપણી આપણે અને આપણે જાતે મૂલ્યવર્ધન કરવાનું છે. હું પોતે બાર વર્ષથી ખેતી કરું છું તો હળદરનું જાતે મૂલ્યવર્ધન કિલોના પાંચસોના પેકિંગ કરીને મોકલું છું. એટલું જ નહીં, હમણાં આવતી આજે બે બીજી તારીખ થઈ અને સાત તારીખે લીલી હળદર કાઢીને તેનું અથાણું બનાવવાનું છે. અથાણું પણ અમારું એટલું બધું ફેમસ છે સુરેન્દ્રનગરમાં, રાજકોટમાં દરેક ભાઈઓના ફોન આવે છે કે હવે અથાણું કરો એટલે મને મોકલો. એટલે ખરેખર આજે પ્રાકૃતિક ખેતી કરશું તો જ આપણે આપણી જમીનને બચાવી શકશું, આપણે સ્વાસ્થ્યને બચાવી શકશું. એટલે પ્રત્યેક ખેડૂતોને મારી નમ્ર વિનંતી છે કે આપણે શક્ય હોય તેટલા ઝેરથી આઘા રહી અને ધરતી માને બચાવવાનો પ્રયત્ન કરશું.